ચાલો, સરસ મજાનું પુલ બનાવી દ્યો. અદબ. વાર્તા સાંભળવી ને? આજે કઈ વાર્તા કરવાની છે? સરસ. એક હતો પોપટ. કોણ હતું? કોણ હતું? પોપટ બહુ જ ભલો ને ડાહ્યો હતો. કેવો હતો? એક દિવસ પોપટને એની માં કહે, ભાઈ, કમાવા જાને. પોપટ તો કહે, શું કે? કમાવા જા. કોણ કે? કમાવા જવાનું કોણ કે છે? હા. પોપટ તો ઠીક કહીને કમાવા ચાલ્યો. ચાલતા ચાલતા ખૂબ દૂર ગયો. ક્યાં ચાલતા ચાલતા? ત્યાં એક મોટું સરોવર આવ્યું. શું આવ્યું? સરોવરની પારે એક મજાનો આંબો હતો. શું હતું? તેના ઉપર પોપટ બેઠો. આંબે કાચી અને પાકી ઘણી બધી કેરીઓ આવેલી. પોપટ કેરીઓ ખાય. આંબામાં કેવી કેરી આવેલી હતી? કેરીઓ કોણ ખાય છે? આંબા ડાળે હિંચકે અને ટહુકા કરે. ત્યાં તો ત્યાંથી એક ગાયોનો ગોવાળ નીકળ્યો. કોણ નીકળ્યું? પોપટ ગાયોના ગોવાળને કહે, એ ભાઈ ગાયોના ગોવાળ, ભાઈ ગાયોના ગોવાળ, મારી માને એટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાર, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે. પોપટ કહે, બાપુ, આ ગાયો તો રેડી મૂકીને હું તે તારી બાને કહેવા ક્યાં જાઉં? તારે જોઈતી હોય તો આમાંથી એક સારી મજાની ગાય લઈ લે. ગોવાળ શું કે? હું મારી ગાયોને મૂકીને જાઉં નહીં, તારે આમાંથી એક ગાય જોતી હોય તો લઈ લે. પોપટ તો એક ગાય લીધી ને આંબાના થડે બાંધી દીધી. શું કીધું લીધું? એક ગાય લીધી ને આંબાના થડે બાંધી દીધી. થોડીક વાર થઈ ત્યાં તો ત્યાંથી ભેંસોનો ગોવાળ નીકળ્યો. કોણ નીકળ્યું? પોપટ ભેંસોના ગોવાળને કહે, એ ભાઈ ભેંસોના ગોવાળ, ભાઈ ભેંસોના ગોવાળ, મારી માને એટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાર, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે.
ભેંસોનો ગોવાળ કહે, બાપુ, મારાથી તો કહેવા નહીં જવાય, તારે જોઈએ તો આમાંથી એક પાડિયાળી ભેંસ લઈ લે. શું કે ગોવાળ? હા. પોપટ તો એક સારી મજાની ભેંસ લીધી ને આંબાના થડે બાંધી દીધી. શું કર્યું? થોડીક વાર થઈ ત્યાં તો બકરાનો ગોવાળ નીકળ્યો. કોણ નીકળ્યો? પોપટ બકરાના ગોવાળને કહે, એ ભાઈ બકરાના ગોવાળ, બકરાના ગોવાળ, મારી માને એટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાર, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે. બકરાનો ગોવાળ કહે, અરે બાપુ, આ બકરા રેઢા મૂકીને મારાથી તારી માને કહેવા નહીં જવાય. શું કે? તારે જોઈતી હોય તો બે ચાર બકરા લઈ લે. શું કે? બે ચાર બકરા લઈ લે. પોપટે તો બે ચાર રૂપાળા બકરા લઈ લીધા અને આંબાના થડે બાંધી દીધા. ક્યાં બાંધી દીધા? વળી ત્યાંથી ઘેટાનો ગોવાળ નીકળ્યો. કોણ નીકળે છે? પોપટ ઘેટાના ગોવાળને કહે, એ ભાઈ ઘેટાના ગોવાળ, ભાઈ ઘેટાના ગોવાળ, મારી માને એટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાર, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે. ઘેટાનો ગોવાળ કહે, અરે બાપુ, આ ઘેટા રેઢા મૂકીને મારાથી તારી માને કહેવા જવાય નહીં, જોઈએ તો ચાર પાંચ ઘેટા લઈ લે. શું કે? પોપટે તો ચાર પાંચ ઘેટા લઈને આંબાને થડે બાંધી દીધા. પછી ત્યાંથી ઘોડાનો ગોવાળ, હાથીનો ગોવાળ ને સાંઢિયાના ગોવાળ નીકળ્યા. ઘોડાના ગોવાળે પોપટને એક ઘોડો આપ્યો. હાથીના ગોવાળે પોપટને એક હાથી આપ્યો. સાંઢિયાના ગોવાળે પોપટને એક સાંઢિયો આપ્યો. પછી તો પોપટ ગાય, ભેંસ, બકરા, ઘેટા, ઘોડા, હાથી અને સાંઢિયા બધાયને લઈને એક મોટા શહેરમાં વેચી નાખ્યા. શું કર્યું? એટલે એને તો ઘણા બધા રૂપિયા મળ્યા. થોડાક રૂપિયાનું એને સોનું રૂપું લીધું ને ઘરેણા ઘડાવ્યા. પછી એને ઘરેણા નાકમાં, કાનમાં ને ચાંચમાં પહેર્યા. ક્યાં પહેર્યા ઘરેણા?
પછી પોપટભાઈ ઘર ભણી ચાલ્યા. આવતા આવતા મોડી રાત થઈ ગઈ. ઘરના બધા ઊંઘી ગયા હતા. પોપટે તો સાકર ખખડાવી માને સાદ કરીને કહ્યું, "મા, મા, બારણા ઉઘાડો, બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલિયા ઢળાવો, શરણાઈઓ વગડાવો, પોપટભાઈ પાક ખખેરે." માને થયું કે પોપટ અત્યારે ક્યાંથી હોય, એ તો કોઈ ચોર બોર હશે ને ખોટું બોલતો હશે. શું કે? અત્યારે રાતે થોડી પોપટભાઈ આવે કઈ? અત્યારે તો ચોર જ હોય ને. એને તો બારણું ઉઘાડ્યું નહીં. પછી તો પોપટ તો કાકીને ઘેર ગયો. કાકીને ઘેર જઈને કહે, "કાકી, કાકી, બારણા ઉઘાડો, બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલિયા ઢળાવો, શરણાઈઓ વગડાવો, પોપટભાઈ પાક ખખેરે." કાકીએ સુતા સુતા સંભળાવી દીધું, "અત્યારે તો કોઈ ઉઘાડતું નથી, આવવું હોય તો સવારે આવજે." પછી પોપટ તો પોતાની બહેનને ત્યાં ગયો. જઈને કહે, "બહેન, બહેન, બારણા ઉઘાડો, બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલિયા ઢળાવો, શરણાઈઓ વગડાવો, પોપટભાઈ પાક ખખેરે." બહેન કહે, "અત્યારે કાળી રાતે મારો ભાઈ ક્યાંથી હોય? ભાગી જા, તું તો કોઈ ચોર લાગે." પછી પોપટ તો ફોઈને ત્યાં ગયો. પછી તો પોપટ ફઈને ત્યાં ગયો, પણ ફઈબાઈએ પણ બારણા ઉઘાડ્યા નહીં. ઘણા સગાવાલાને ત્યાં ગયો, કોઈએ પણ બારણા ઉઘાડ્યા નહીં. છેવટે પોપટ મોટી માને ત્યાં ગયો. ક્યાં ગયો? મોટી માને ત્યાં. "મોટી માં, મોટી માં, બારણા ઉઘાડો. મોટી માં, મોટી માં, બારણા ઉઘાડો, બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, ઢોલિયા ઢળાવો, શરણાઈઓ વગડાવો, પોપટભાઈ પાક ખખેરે." મોટી માએ તો પોપટનો સાદ ઓળખ્યો. તે કહે, "ઊભો રહે, મારો દીકરો આવી, લે બારણા ઉઘાડું." હિયાનભાઈ. પછી બારણું ઉઘાડ્યા એટલે પોપટભાઈ અંદર આવ્યા અને મોટી બાને પગે લાગ્યા. પછી માજીએ પોપટને માથે પાથરણા પથરાવ્યા, ઢોલિયા ઢળાવ્યા અને ઉપર સુવાળા સુવાળા ગાદલા પથરાવ્યા. પછી મોટી મા કહે, "દીકરા, જરા અહીં બેસજે હો, હમણાં શરણાઈવાળાને બોલાવી લાવું છું." માજી શરણાઈવાળાને બોલાવી લાવ્યા અને પૂછ્યું કરતી શરણાઈઓ વાગવા માંડી. પોપટભાઈ તો ખુશી થઈ ગયા અને પાંખોમાંથી ને ચાંચોમાંથી રૂપિયા ખંખેરવા માંડ્યા. રૂપિયા તો ખનન ખનન ખરવા માંડ્યા અને મોટા ઢગલા થયા. થોડીક વાર થઈ ત્યાં આખું ઘર રૂપિયા રૂપિયા થઈ ગયું. પોપટભાઈએ તો ખાધું પીધું ને મોજ કરી.
સરસ, વેરી ગુડ.